યાત્રાધામ શામળાજીમાં આજે જેઠ સુદ પૂર્ણિમાને લઈ વહેલી સવારથી ભક્તોની ભારે ભીડ ઉમટી છે ભગવાન શામળિયાની આજે અનોખા શણગાર કરાયા છે ખાસ કારીગરો દ્વારા તૈયાર કરાયેલા વાઘા ભગવાન શામળીયાને પરિધાન કરાવવામાં આવ્યા છે ઠાકોરજીને સોનાના આભૂષણોનો શણગાર કરાયો છે મંદિરને જાત જાતના ફૂલોથી સજાવવામાં આવ્યું છે ઠાકોરજીને આજે ખાસ કરીને કેરીનો મનોરથ કરવામાં આવ્યો છે મંદિર ટ્રસ્ટ દ્વારા અલગ અલગ જાતની ચારસો કિલો કેરી લાવીને ભગવાન આગળ ધરાવવામાં આવી છે ભક્તોની ભગવાનના દર્શન માટે લાંબી લાંબી લાઈનો પણ જોવા મળી સમગ્ર દિવસ દરમિયાન ઠાકોરજીના મનોરથની ઉજવણી મંદિર દ્વારા કરવામાં આવે છે આ મનોખી શ્રદ્ધા અને ભક્તિપૂર્વક શામળાજીમાં જેઠ પૂર્ણિમાની ઉજવણી કરાઈ છે યાત્રાધામ શામળાજીમાં આજે જેઠ સુદ પૂર્ણિમાને લઈ વહેલી સવારથી ભક્તોની ભારે ભીડ ઉમટી છે ભગવાન શામળીયાની આજે અનોખા શણગાર કરાયા છે ખાસ કારીગરો દ્વારા તૈયાર કરાયેલા વાઘા ભગવાન શામળિયાને પરિધાન કરાવવામાં આવ્યા છે ઠાકોરજીને સોનાના આભૂષણોનો શણગાર કરાયો છે મંદિરને જાત જાતના ફૂલોથી સજાવવામાં આવ્યું છે ઠાકોરજીને આજે ખાસ કરીને કેરીનો મનોરથ કરવામાં આવ્યો છે

સામારિયા ભગવાનની દયાથી હું દર્શન કરવા આવું છું અનેરો લાભ મળે છે અનેરો આનંદ થાય છે અને ભગવાન સામરિયાની કૃપાથી જીવનમાં ખૂબ સુખ શાંતિ મળે છે ખૂબ આનંદ થાય છે અને ભગવાને ભગવાન સામરિયાએ હર હંમેશા માટે મારી તમામ અમનો મનોકામનાઓ પૂર્ણ કરી છે મારું પરિવાર સુખ સંપન્ન રાખ્યું છે અને ભગવાન સામારિયાની અનેરી કૃપા દ્રષ્ટિ અનેરી દયા મારા પરિવાર ઉપરથી છે દરેક ભક્તજનોને મારી હાર્દિક અપીલ છે વિનંતી છે ભગવાન દ્વારકાધીશની ભક્તિ શ્રદ્ધા રાખજો વિશ્વાસ કરજો ભગવાન હર હંમેશા માટે સારા જગતનો દરેકનો સારું આજે જેઠ સુદ્ધ પૂનમ જેઠ સુ પૂનમ એટલે ભગવાનને જ્યેષ્ઠાભિષેક સ્નાન સવારે થયું ત્યાર પછી આજે ભાવિક ભક્ત દ્વારા ભગવાનને કેરીનો મનોરથ જે આ ઉનાળાની સિઝનનું અમૃત કહેવાય એવી સુંદર મજાની વિવિધ પ્રકારની કેરીઓ ભગવાનને અર્પણ કરી છે ખાસ કરીને આજે પૂર્ણિમા જેઠ સુદ્ધ પૂર્ણિમા અને તે દિવસે ભગવાનને સુંદર મજાના શણગાર કરી શણગાર આરતી પર્યંતની સેવા પૂર્ણ થઈ છે ત્યારબાદ સવા બારે રાજભોગ સવા બે વાગે ઉથાપન સાત વાગે સંધ્યા સવા આઠે સાહીન સાડા આઠે મંદિર મંગલ આ રીતનો આખા દિવસનો કાર્યક્રમ છે અનેક ભક્તોએ આજે પૂર્ણિમાના દર્શન કરી ધન્યતાનો અનુભવ કર્યો છે